તો દ્વારકાના દરિયામાં શક્તિ વાવાઝોડાની જોરદાર અસર જોવા મળી. અરબી સમુદ્રમાં જોવા મળ્યો છે જોરદાર કરંટ. દરિયાકાંઠે ઉછળ્યા છે ઊંચા ઊંચા મોજા અને દ્વારકામાં તેની અસર જોવા મળી રહી છે. વાવાઝોડાના પગલે વહીવટીતંત્ર ત્યારે એલર્ટ મોડમાં છે. વહીવટીતંત્ર દ્વારા તમામ લોકોને સાવધાની રાખવા માટે સૂચના પણ આપી છે. તો બંદરો પર 3 નંબરના સિગ્નલ લગાવી દેવાયા છે. પ્રવાસીઓને દરિયામાં નાહવા પર પ્રતિબંધ લગાવી દેવાયો છે. ગુજરાત પર આવનાર સંભવિત વાવાઝોડા શક્તિને લઈને વહીવટીતંત્ર અત્યારે એલર્ટ મોડમાં છે. ખાસ કરી દરિયાકાંઠાના જિલ્લાઓને એલર્ટ રહેવા માટે સૂચન અપાયું છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. વાવાઝોડાના પગલે દ્વારકાના દરિયામાં જોરદાર કરંટ જોવા મળ્યો. તકેદારીના ભાગરૂપે ગોમતી નદી અને ભડકેશ્વર મહાદેવ મંદિર તરફ પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવાયો. હાલ શક્તિ વાવાઝોડું ઓમાન તરફ ફંટાયું છે. તારીખ 6ના રોજ ગુજરાત તરફ દિશા બદલવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. તો વિંડીના માધ્યમથી આપ જુઓ કે વાવાઝોડું કઈ ગતિથી આગળ વધી રહ્યું છે અને જે ગતિથી આગળ વધી રહ્યું છે તેને જોતા જ હાલ તંત્ર પણ એલર્ટ છે અને ખાસ સૌરાષ્ટ્રમાં તેની અસર જોવા મળી શકે છે. નલિયાથી 630 કિલોમીટર આ વાવાઝોડું દૂર છે. 15 કિલોમીટરની ઝડપે આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. તો દરિયા કિનારાથી સંવાદદાતા ગૌરવ દવે જોડાઈ ચુક્યા છે. ગૌરવ, 15 કિલોમીટરની ઝડપે વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને તેથી તંત્ર પણ એલર્ટ મોડમાં છે. શું વધુ જાણકારી આપના સુધી આવી રહી છે?
મિત્તલ, પહેલા તો આપને જણાવી દઉં કે જે ગુજરાતનો દરિયો છે તેને હવે ક્યાંક આજે વાવાઝોડું શક્તિ છે તેનો ખતરો છે તે ટળી ચૂક્યો છે, કારણ કે ઓમાન તરફ આ વાવાઝોડું છે તે આગળ છે તે વધી રહ્યું છે. દ્વારકાથી 650 કિલોમીટર દૂર આ વાવાઝોડું છે તે ઓમાન તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને દ્વારકાની અંદર વાતાવરણ છે તે સામાન્ય બની ચૂક્યું છે. સૂર્યનારાયણના દર્શન છે તે થઈ રહ્યા છે. પવનની ગતિ છે તે સામાન્ય બની ચૂકી છે. દરિયામાં મોજા જે ઉછળતા હતા તેમાં પણ હવે ક્યાંક કંટ્રોલ છે તે આવી ગયો છે અને શરદ પૂનમ આવતીકાલે હોવાથી સામાન્ય રીતે દરિયાની અંદર આટલો કરંટ તો રહેતો હોય છે. દ્વારકાથી 650 કિલોમીટર દૂર ઓમાન તરફ આ વાવાઝોડું છે તે આગળ ફટાતું જોવા મળી રહ્યું છે. વિંડીના માધ્યમથી જે રીતના આપે દ્રશ્યો બતાવ્યા તે જ પ્રમાણે શક્તિ વાવાઝોડું છે તે હવે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશા તરફ આગળ છે તે વધી રહ્યું છે અને ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે કે તેનાથી હવે વાવાઝોડાનો ખતરો છે તે ટળી ચૂક્યો છે. દ્વારકાની અંદર વાતાવરણ છે તે સામાન્ય થઈ ચૂક્યું છે. જનજીવન પણ સામાન્ય થઈ ચૂક્યું છે. જે રીતના આપ દ્રશ્યોની અંદર જુઓ છો તે ભડકેશ્વર મહાદેવનું મંદિર છે કે ત્યાં ગઈકાલે જે રીતના લોકોની અવરજવર ઉપર પ્રતિબંધ છે તે લગાવવામાં આવ્યો હતો અને પોલીસ બંદોબસ્ત ગઈકાલે ગોઠવવામાં આવ્યો હતો. જોકે આજે વાતાવરણ જે રીતના સામાન્ય બન્યું છે, પવનની ગતિ પણ સામાન્ય થઈ ચૂકી છે અને તેને કારણે ક્યાંક હવે લોકોની અવરજવર છે તે ફરી એક વખત શરૂ છે તે થઈ ચૂકી છે. ગુજરાતના દરિયાકાંઠે શક્તિ વાવાઝોડાની નહિવત અસર છે તે થાય તેવી શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી હતી, પરંતુ ક્યાંક હવે આ વાવાઝોડાનો ખતરો છે તે ગુજરાતના દરિયાકાંઠા વિસ્તાર છે કે તેના ઉપરથી ટળી ચૂક્યો છે અને આજ અને આવતીકાલ આ બે દિવસ એવા છે કે જો ઓમાન તરફથી વાવાઝોડું પરત ફરે તો દરિયાની અંદર જ તે સમાધિ છે તે લઈ લે તેવી પૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. શક્તિ વાવાઝોડું છે તેની ગતિ ખૂબ જ ધીમી છે તે જોવા મળી રહી છે, કારણ કે 6 કલાકે તેમને 15 કિલોમીટરની જે ગતિ છે તે પકડી હતી ને ક્યાંક હવે આ વાવાઝોડું છે તે નબળું પડી રહ્યું છે. ખાસ કરીને વહીવટી તંત્ર છે તે એલર્ટ મોડ ઉપર જોવા મળતું હતું, પોલીસ તંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળતું હતું, પરંતુ ક્યાંક જે રીતના ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે તે અત્યારે સુરક્ષિત છે. માછીમારોને દરિયાની અંદર ન જવાની અપીલ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે સામાન્ય જનજીવન છે તે થઈ રહ્યું છે ને જે રીતના સવારથી જ સૂર્યનારાયણના દર્શન છે તે થયા છે, પવનની ગતિ ધીમી પડી છે, એટલે કે ફરી એક વખત દ્વારકા અને બેટ દ્વારકા આ જે વિસ્તાર છે કે ત્યાં સ્થિતિ છે તે સામાન્ય થઈ ચૂકી છે અને ખાસ કરીને વાવાઝોડાની નહિવત અસર છે તે દરિયાકાંઠાના વિસ્તારોમાં થાય તેવી શક્યતાઓ જોવા મળતી હતી, પરંતુ શક્તિ વાવાઝોડું છે તેની કોઈ અસર જે ગુજરાતના દરિયાકાંઠા વિસ્તાર ઉપર જોવા મળી નથી. આજે સાંજ સુધીમાં આ વાવાઝોડું છે તે ઓમાનના દરિયાકાંઠા વિસ્તારની અંદર ફંટાઈ જાય તેવી પણ પૂરી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ બિલકુલ ગૌરવ, આભાર માહિતી બદલ. તો આ